જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની ગોરવા પોલીસે કરી વધુ એક પ્રશંસનીય કામગીરી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા ગુનો આચરી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત નામદાર ગુજરાત હાઈકોર્ટનો ખોટા ઓર્ડર બનાવી ગુનો આચરેલ તે ઇસમ વિરુદ્ધમાં સોલા હાઈકોર્ટ અમદાવાદ ખાતે ગુનો નોંધાયેલ તે ગુનાનો આરોપી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હોય તેને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની ગોરવા પોલીસ. આ કામગીરી દરમિયાન નિશાંત કમલેશભાઈ પટેલ નામક આરોપીની ધરપકડ સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Bureau report, Jan Arpan news.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.